Chital જસવંતગઢ ખાતે અક્ષત કળશ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભવ્ય સામૈયા સાથે સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો. ચિત્તલ જસવંતગઢ ખાતે અક્ષત કળશ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામચંદ્ર ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ભારતમાં ભગવો લહેરાશે એ ઉત્સવના ભાગરૂપે ચિત્તલ જસવંતગઢ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ આયોજિત ભવ્ય કળશ યાત્રાનું પ્રસ્થાન જસવંતગઢ રામજી મંદિરથી ચિત્તલના ધારેશ્વર મંદિર સુધી કરાવવામાં આવ્યું. કળશ યાત્રાનું પ્રસ્થાન વિધાનસભાના ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા દ્વારા ભગવાન શ્રી રામના નારા સાથે કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ વિજયભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાતર, amreli જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ હિતેશભાઈ મહેતા, મઠ મંદિર સંયોજક પ્રતાપસિંહ રાઠોડ, રશ્મિનભાઈ ત્રિવેદી, જેબી દેસાઈ, જસવંતગઢ સરપંચ અશોકભાઈ માંગરોળિયા, ચિત્તલ ઉપસરપંચ રઘુવીરસિંહ સરવૈયા, વિદુરભાઈ ડાબસરા, અશ્વિનભાઈ વાઢેર, બજરંગ દળના પ્રમુખ મહાવીરભાઈ વિંછિયા, પંકજભાઈ ત્રિવેદી, રમેશભાઈ સોરઠિયા, ઉદયભાઈ દવે, બિપિનભાઈ દવે, બિપિનભાઈ માંગરોળિયા સહિત ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.